અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતા સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા હતા એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી અગાઉના ગુનાઓમાં સામેલ હોય એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય એમના સીડીઆર એનાલિસિસ એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ અમુક સાથીઓ બધાને જે એમના ગામ વતન દુધેઈ આવવાના છે એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જુનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતે અરેસ્ટ કરેલા છે આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે આરસ્ટ કર્યા છે આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખબર બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પર એડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છે સાહેબ ખાવતર કરવાનું મુખ્ય કારણ કે સામે આવ્યું છે કે કઈ રીતે અને કોની ફરિયાદના આધારે કેટલા લોકો આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત છે અને એમની સારવાર જુનાગઢ ખાતે ચાલુ હતી મુખ્ય કારણ જે છે એ સનાતળ ખાતે ડાયરા ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે લેટ પહોંચેલા એના કારણે થઈ અને માથાકૂટ થયેલી ત્યાં અમદાવાદ રૂરલમાં સામસામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે વારંવાર રીલ મુકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતા હતા એમાંથી ઉશ્કેરાય અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે શાસણમાં છીએ એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી વાહનો લઈ અને આવીને આ ક્રાઈમ કરેલો છે હજી ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અમને જે વિગતો મળી છે અમે સાત આરોપી અત્યારે અરેસ્ટ કર્યા છે બાકીનું જે જ્યાં સુધી અમે પ્રોપર ઇન્ટ્રોગેશન નહીં કરી શકીએ ટેકનિકલ એનાલિસિસ નહીં કરી શકીએ ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લે ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે બાર થી પંદર આરોપી છે મેં આપને કીધું એમ કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી એટલે અમારે આઈડેટીફિકેશન પરેડ કરવી જરૂરી છે જેને કારણે થઈ અને એમની જે કંઈ પણ વિગત છે એ અમે આફ્ટર આઈડેન્ટિફિકેશન પર એડ આપને આપી શકે છે અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગર થી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ અત્યારે પણ અત્યારે હજી ઓફિસિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે જયારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે કેવી રીતે થયો છે શું આગળનો ક્રાઇમ પેટર્ન છે

અને એનું એનાલિસિસ સાથે સાથે બાતમીદારોનું નેટવર્ક અને જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા ત્યાંથી જે જે ક્લુ મળ્યા એ ક્લુના આધારે પ્લસ અમને વાહનો મળ્યા વાહનોના માલિકોના આધારે અમે આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કર્યા છે જે વાહનો વપરાયા મળી આવ્યા છે એમાં શું આગળ કઈ રીતે જે વાહનો અમને મળી આવ્યા છે એ બંને વાહનો અન્ય જિલ્લાના છે એક અમરેલી નું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે એનું પાસિંગ બનાસકાંઠા થરાદનું છે આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકો ઇન્ટ્રોગેશન કરવાનો મોકો મળ્યો અને ત્યાર પછી અમે એમાં આગળ વધી શક્યા આ બંને વાહનો પંદર વીસ દિવસ પહેલાથી જે તે વ્યક્તિઓ દ્વારા એમના સાથીદારો આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમનો ઉપયોગ થયો છે છે આ આ પકડાઈ ગયા સિવાય પણ જિલ્લામાં જેટલા પણ અમે પાંચ પાંચો કરી છે એક પણ આરોપી બાકી નથી પકડવાનો અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી લીધા છે પ્રાઇમરીલી અમને એવું લાગે છે કે આ જે સોશિયલ મીડિયામાં એકબીજાને ફોલો કરતા હતા અને જે આરોપીઓ છે એ પ્રયત્નમાં હતા કે આ વ્યક્તિ જે ફરિયાદી છે એ જ્યારે પણ મોકો મળે ત્યારે એને બદલો લેવો કેમ કે ફરિયાદી એમની બાઇક એમની કાર જે તે સમયે તોડી નાખીને પાણીમાં નાખી દીધી હતી અને બદલો લેવા માટેના ઈરાદા સાથે ઘણા સમયથી એ ફિરાકમાં હતા અને એમને મોકો મળતા એમણે કાર્યવાહી કરી છે

કારણ કે પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલી પડી એટલે અનેક જિલ્લાઓમાં આરોપીઓ પથરાયેલા હતા તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે હથિયાર કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કઈ ઇન્ડિકેશન આપવામાં આવ્યું તો એ પણ અમારો તપાસનો મુદ્દો રહેશે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અમે અમારે જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશું શુગરના કેસીસ છે નાના મોટા મારામારીના કેસીસ છે મેજર કોઈ અત્યારે જે અમને કારણ કે ખૂબ જ પ્રાઇમરી વિગત છે અમારી પાસે એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં કરીએ ત્યાં સુધી આપણે બહુ ડિટેલ મને કહીશ